ભારતીય મજદૂર સંઘ દ્વારા મહિલાઓ પર થતા શોષણ મુદ્દે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિવિધ માંગણી કરવામાં આવી હતી. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મહિલાઓના થતા શોષણ અટકાવવા અંગે માંગ કરાઈ હતી. ઔદ્યોગિક અને જાહેર ક્ષેત્રોમાં ફરજ બજાવતી મહિલાઓ પર થતા શોષણ અટકાવવા તથા નારીઓનું સન્માન દરેક ક્ષેત્રોમાં થાય તે પણ માંગ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી પહોંચી હતી.
મારું નામ વિપુલભાઈ એસ વ્યાસ છે. હું ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની અંદર મારી સંગઠન મંત્રી તરીકેની જવાબદારી છે અને આજે સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય મજદૂર સંઘના એક કાર્યક્રમ આઠમી માર્ચ મહિલા દિવસનો કાર્યક્રમ અમે આજે સાત માર્ચના રોજ કલેક્ટર ઓફિસ સુરેન્દ્રનગર ખાતે અમારા તમામ મહિલા આગેવાનો અને મહિલાઓની સાથે આજે કાર્યક્રમ કરીએ છીએ. અને આજે અમે માનનીય કલેક્ટર સાહેબને શોષણ મુક્ત નારી સશક્ત ભારત એ પ્રમાણેનું એક આવેદનપત્ર આપવાના છીએ સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય મજદૂર સંઘ તરફથી.